જય માતાજી મિત્રો, આપણી ચેનલની અંદર તમારું સ્વાગત છે. બધા કેમ હશો? બધા મજામાં જ હશો? તો આપણી ચેનલ છે Village life mojj. મિત્રો, વિડીયોમાં અંદર બન્યા રહેજો. અને આજે આપણે બ્લોગ પાછા કન્ટિન્યુ આપણે ચાલુ કરવાના છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આપણે હમણાં ઘઉં ઊભા છે અને આ બાજુ એડાનું આપણે વાવેતર છે. અને મિત્રો, જો આ બાજુ કાંઈક તમે જોઈ શકો છો વિડીયોમાં કે અળવીનો પ્રોગ્રામ થઈ રહ્યો છે. તો તમે જુઓ કે અળવીના પત્તા સરસ મજાના એવા તૈયાર થઈ રહ્યા છે અને આપણે બનાવવાના છે આજે અળવીના ગોટા કે અળવીના પાત્રા. તો બ્લોકની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો, હમણાં અળવીના પાત્રા સુધારી રહ્યા છે અને વચમાં ગેપ આવી ગયો છે અને આવી ગઈ છે ચા 3 વાગ્યાની બપોરની. તો સરસ મજાની ચા સાથે થેપલાની મોજ છે. અને મારા ઋતિકા બેન ઉઠી જાય. ઋતિકા, એટલે મમ ખાઈ રહી છે. અને આપણે ચા લઈને જવાનું છે. આ સામે જો દેખાય છે તમને, એ હા જો, એ હા જો મશીન ચાલેલું છે. અહીંયા આપણે ચા લઈને જવાનું છે અને મળીએ આપણે ચાય ઉપર. અહીંયા મશીન ચાલુ કર્યું હરિયા કો. રામસુરભાઈ, ચા પી લો હડો. ચા ગઈ તમારા માટે સ્પેશિયલ કડકડતી. અને સ્પેશિયલ ચા પીવા જ બેઠા છે જો મિત્રો. અને હમણાં અમારા હરીભાઈ પાણી વાળા. હરી હડો, ચા ગઈ, હરી હડો. લો, થોડી થોડી પીજો, પાછી ઓછી છે માયો. અને છે સારી પણ છે ઓછી. જો મિત્રો, આપણું મશીન હેડરું છે, કાંક બગડ્યું તો રિપેરિંગ કર્યું છે. આ જો પાના પડ્યા છે, આમાં પાના પડ્યા છે. એટલે આ કા પાનું તો આપણું છે કા આ રહ્યું આપણું જ છે ને તારા કોણ કે હે એ ઉભા આપણું પાનું છે યાર. એ એટલે તારી આમાં ઋતિકાબેન બેઠા છે અને હમણાં બની રહ્યા છે. શું લા થાય રહ્યું છે? બેટર તૈયાર થઈ રહ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, મસરો બહુ પડી આમ જોવો ને તમે વિડીયોમાં. આ કુકડાના ફાર્મ છે ને બાજુમાં, એટલે અહીંયાથી અહીંયા આવતી રહેશે મસરો, એટલે મસરો વધારે થાય છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે અળવીના પાત્રા માટે બેટર બની રહ્યું છે સરસ મજાનું. જો મસાલા બસાલા બધું કમ્પ્લીટ થઈ રહ્યું છે. આમાં શું જો હમણાં આંબલી થઈ રહી છે અને અમારા નૈતિકભાઈ ભણીને આવી ગયા છે, ઋત્વિકાને રમાડે છે. જો મિત્રો, જો આ ભાઈ વાહ, જો એટલે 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 તારી જો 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 જો.
ગણી જેવા આવું.
ચી ગણી? રિંગ ગણી લઈ લો. તો અત્યારે પડી ગઈ છે સાંજ. તમે જોઈ શકો છો કે સરસ મજાનો એવો નજારો છે. જો.
લઈ લો, ખાવું હોય તારે. ઓહો હો.
હે?
ખાવું હોય તારે લઈ લો એમ કહેતા હોય તો.
ચમ? શું?
પાત્રા.
ચમ?
આલુ જોર આવે છે.
શું હાલો જોર આવે?
ગણી મંગાવી કે હું નહીં હાલવાનો. ખાવો છે કે લાવો.
પણ એ પડીને લઈ લે ને અહીંયા, એ પડીને અહીંયા કંજો ને પડી લઈ લે.
મારે જ નહીં લેવાતી, તમે હાલો.
એ પડીને પણ અહીંયા કને જ પડી બાજુમાં.
તમે હાલ તો જ લેવાની.
શું કોને હાલત લેવાની? એ મિત્રો, આટલેથી ગણી લઈ કે એમ નહીં અને આપણે આલવી પડે. જો મિત્રો, આપણે ખાવું એટલે મિત્રો જ્યાં જાવું કહો, હવે આલવી પડે કે ના?
આ ગયણી નહીં, અંદર સાયણી કહેવાય.
તો ચી તારે.
ઓલી ગયણી લઈ આવો ચા કરવાની.
ચા કરવાની ગણી જુએ હે, બરોબર. તો આપણે આ રી લો ગણી ચા કરવાની, હેડો. અરે લો તાર. તો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં કે અળવીના પાત્રા ભરવાનું ચાલુ છે. મિત્રો, હવે થોડી જ વારની અંદર પાત્રા પણ બની જશે આપણા. અને આ બાજુ જોઈ શકો છો, એટલે આમાં શું મેકું લે? આમાં પાણી ગરમ થાય લે. મિત્રો, પાણી ગરમ થઈ રહ્યું છે અને આ બાજુ પડ્યું છે બેટર. અને આ જો પાત્રા બનવાનું ચાલુ છે. પછી એને અમાર નૈતિક ભાઈ જો, શું બાબુ નૈતિક, તારે કંઈ કહેવું હોય?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
સબરાજ કરો. શું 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 કરે? બોલે બોલ. એ તો કાંઈ બોલે એમ નહીં. જો તો સરસ મજાની સાંજ પડી ગઈ છે, તમે જોઈ શકો છો. માતાજી મિત્રો, અત્યારે સાવ સાંજ પડી ગઈ છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો કે એક બાજુ કઢી બની રહી છે અને એક બાજુ બની રહી છે બાજરીના રોટલા સરસ મજાના. તમે વિડીયોમાં જોઈ શકો છો.
હાલે આ મમતા ફૂઈ આલી.
જો કઢી સરસ મજાની. એટલે ઓલું ખોલ જાય રહ્યું, એટલે પાત્રા ચમચમ થયા. એક બાજુ કઢી બની રહી છે અને એક બાજુ
લે આ મમતા.
અડવીના પાત્રા બની રહ્યા છે. ખોલજે. હા, જોઈ શકો છો વિડીયોમાં સરસ મજાના ત્રણ પાત્રા બન્યા છે આમ તો, પણ એને કટિંગ કરશે એટલે બનશે ને. આમાં એટલે મસાલો હશે મારે કઢીમાં? હે કે હવે લાખવાનો? લાખ ને મસાલા લઈ લે ને કઢીને.
રાખ્યો પણ.
લાખશે તો રહેવા દે.
આ કો ર ઉ સા બે.
શું આવડે વાંચતા બાબુ તને?
ક્યાં કણ હે ઠાકોર સાહેબ એમ ભલા.
બાબુને શું વાંચતા આવડે? કશું વાંચતા નહીં આવડે.
ઠાકોર ઉષાબેન ભોલાભાઈ.
પછી આ શું હે આ રીતે?
આવડે જ છે બબુને ભાઈઓ.
આ રીતે
ઠાકોર.
બાબુ ચિયો કાપવાના પાછા બાબુ?
નાના.
નાના નાના કાપવાના. મસ્ત બફી ગયા બાબુ. શું ઋતા, આ મમ રીજ તારા હાથે ઋતા બનાવતા ઋતા તને મમ ભાવે ના રે? એ ઋતા, બાબુ તને ભાવે અડીને પાછા? બાબુ તને ભાવે? બાબુ તને?
હમ.
હે?
હમ.
એમ તો બફી જાય બાબુ. ખાલી વઘારવાના છે, પછી ખાવાના છે બાબુ. ખાલી એક કાપવાનો બાકી રહ્યો છે, કાપી એટલે પછી વઘારી જાય ને પછી ખાવાનું.
જોઈએ.
ભૂત બને છે.
સરસ મજાના અડીના પાત્રા હવે કમ્પ્લીટ બફાઈ ગયા છે અને આપણે કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે સરસ મજાના જુઓ મસ્ત એવા બની ગયા છે.
ખવાય આ તને?
અને આ બાજુ કરવાનો ચાલુ છે.
તારો શાક બનાવવાનો છે.
અમારા ઋતિકાબેન બેઠા છે વાજ. ઋતિકા કેવું બને? ઋતિકાબેન પણ હજી પાત્રાની વાટ જોઈને બેઠા હે ને બની રહેતા ખાવાના પણ હવે આજે બેઠા વાટ જોઈ.
માં ઢીંગલી વાત જોઈ પાટલાની.
લઈ ગયો હું. પાછી વિડીયો ઉતારું. પપ્પા, લાવ, આજે વિડીયો ઉતારું.
બહુ મીઠું લાવી થોડુંક નાખો.
બહુ મીઠું હાલજે બાબુડા.
કઈ દે મીઠું.
પાત્ર મેથી કેમ હે?
રેડી.
તો થોડું નાખો.
થોડું લાગજો.
ફટે એવું છે ને, ફટી જાય.
તો બની રહેવાય નહીં આમ તો.
ઓલા.
તો મિત્રો, અળવીના પાત્રા કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયા છે અને હવે આપણે ખાઈ લેવાનું છે.
સીતારામ રામ રામ.
બસ મિત્રો, હવે બેસી ગયા હા અમે જમવા. જો અમારે નૈતિક જમી રહ્યો છે, હમણાં જમી રહ્યા છે ઋતિકાબેન અને અળવી છે અને દેશી કઢી મિત્રો. તો બસ અત્યારે આજના બ્લોકની અંદર આટલું જ અને આપણે પાછા મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર.
મારી આલ્યું. મારી આલો.
ત્યાં સુધી આપણા વિડીયોને લાઈક કરો, શેર કરજો અને આપણી Village Life Moj ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાધણી.